નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ સૌ ભક્તોને આવનારી વસંત પંચમીની હાર્દિક શુભકામનાઓ. હિન્દુ ધર્મમાં માઘ મહિનાને તહેવારોનો મહિનો કહેવામાં આવે છે, કારણ કે આ મહિનામાં સખ્ત ચોથ, શતીલા એકાદશી, મૌની અમાવસ્યા અને ગુપ્ત નવરાત્રિ જેવા મુખ્ય તહેવારો આવે છે. અને ખાસ વાત એ છે કે આ મહિનામાં વસંત પંચમી પણ આવે છે. વસંત પંચમી સંગીતની દેવી સરસ્વતીની પૂજા સાથે સંકળાયેલ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે તેની પૂજા કરવાથી આપણી ખુશી વધે છે અને જીવનમાં નવો ઉત્સાહ આવે છે. પંચાંગ અનુસાર માઘ મહિનાની વસંત પંચમીના શુક્લ પક્ષની વસંત પંચમી મહિનાની પાંચમી તારીખે ઉજવવામાં આવે છે, જે દેવી સરસ્વતીનો જન્મદિવસ છે. વસંત પંચમીનો તહેવાર દેવી સરસ્વતીને સમર્પિત છે. આ દિવસે દેવી સરસ્વતીની વિધિવત પૂજા કરવામાં આવે છે. વસંત પંચમીને શ્રી પંચમી અથવા સરસ્વતી પૂજા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે મા સરસ્વતીની પૂજાનું સંપૂર્ણ ભક્તિ સાથે આયોજન કરવામાં આવે છે, ખાસ કરીને તે સ્થળોએ જ્યાં શિક્ષણ અને કલા સંબંધિત પ્રવૃત્તિઓ હોય છે. વિદ્યાર્થીઓ માટે આ દિવસ ખૂબ જ ખાસ માનવામાં આવે છે, કારણ કે મા સરસ્વતીની કૃપાથી તેમના જ્ઞાન અને કલા કૌશલ્યમાં વધારો થાય છે. પરંતુ મિત્રો, આ વર્ષે બે હજાર પચીસમાં વસંત પંચમીની તારીખ વિશે થોડી મૂંઝવણ છે. કેટલાક કહે છે બે ફેબ્રુઆરી, કેટલાક કહે છે ત્રણ ફેબ્રુઆરી. પરંતુ મિત્રો, આજના વિડીયોમાં અમે વસંત પંચમીને લગતી બધી મૂંઝવણ દૂર કરીશું. આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે કઈ તારીખે વસંત પંચમી ઉજવાશે, કયો રહેશે શુભ સમય, કેવી રીતે કરવી પૂજા. આ તમામ માહિતી વિડીયોમાં જાણીશું. ભક્તો સાથે વિડીયોના અંતમાં અમે કેટલાક આવા ઉપાયો અને વસંત પંચમીને લગતી કેટલીક એવી વાતો જણાવી છે જે તમારે લોકોએ અચૂક જોવી જોઈએ. મિત્રો, આ વિડીયોમાં એ પણ જાણીશું કે વસંત પંચમીના દિવસે ભૂલથી પણ આ ચાર કામ ન કરો, નહીં તો બરબાદ થતા વાર નહીં લાગે. અને ભક્તો પણ વસંત પંચમીના દિવસે આ ચાર કામ ક્યારેય ન કરવા જોઈએ. જે પણ માતાઓ અને બહેનો વસંત પંચમીના દિવસે આ ચાર કામ કરે છે, તેમનું જીવન બરબાદ થઈ જાય છે, તેમના ઘરમાં દરિદ્રતા આવે છે. અને જે પણ ઘરમાં આ ચાર વસ્તુઓ કરવામાં આવે છે, દેવી લક્ષ્મી એવા ઘરનો ત્યાગ કરે છે.
ભક્તો, તેની સાથે અમે તમને એ પણ જણાવીશું કે વસંત પંચમી પર જો તમે આ વસ્તુઓનું દાન કરો છો તો તમારા ઘરમાં ક્યારેય પૈસાની અછત નહીં આવે, પૈસા હંમેશા તમારા ઘરમાં આવશે. તો મિત્રો, તમારે વિડિયો પૂરેપૂરો જોવો જોઈએ. ઘણા લોકો એવા હોય છે જેઓ વિડિયોને કાપીને વચ્ચેથી જુએ છે અને પછી આવા વ્યક્તિ જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકતા નથી. તેથી વિડિયો અર્ધ છોડીને જાઓ નહીં, સંપૂર્ણ વિડિયો જુઓ. તો ભક્તો, ચાલો હવે આપણે વસંત પંચમીની સાચી તિથિ, શુભ સમય અને પૂજા સમય વિશે જાણીએ. પંચાંગ અનુસાર આ વર્ષે માઘ મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિ બે ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સવારે નવ વાગ્યાથી તે શરૂ થશે અને આ તારીખ ત્રણ ફેબ્રુઆરીના રોજ સવારે છ ને બાવન વાગ્યે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદયતિથિ અનુસાર વસંત પંચમીનો તહેવાર બે ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. હવે જો આપણે સરસ્વતી પૂજા મુહૂર્ત વિશે વાત કરીએ તો આ વર્ષે વસંત પંચમી બે વીસ ફેબ્રુઆરી ઓગણીસો પચીસના રોજ ઉજવવામાં આવશે. દિવસનો શુભ સમય સવારે પૂજા સાતને નવથી શરૂ થશે અને બપોરે બારને પાંત્રીસ સુધી રહેશે. આ સમયગાળા દરમિયાન તમે દેવી સરસ્વતીની પૂજા કરી શકો છો. ભક્તો, વસંત પંચમીના દિવસે અનેક શુભ યોગો રચાઈ રહ્યા છે. પંચાંગ અનુસાર બે ફેબ્રુઆરીએ ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રની રચના થશે, જેમાં શિવ અને સિદ્ધ યોગનો સંયોગ થશે. આ તારીખે સૂર્ય મકર રાશિમાં રહેશે. આ દરમિયાન અભિજીત મુહૂર્ત બારને એકથી થશે, બપોરેથી બારને છપ્પન, જ્યારે અમૃતકાલ રાત્રે આઠને ચોવીસથી નવને ત્રેપન સુધીનો છે. મિત્રો, વધુ માહિતી જાણતા પહેલા વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખી દેજો. આવો ભક્તો, હવે અમે તમને જણાવીશું કે વસંત પંચમીના દિવસે સરસ્વતી પૂજા માટે કઈ સામગ્રી હોવી જોઈએ. વસંત પંચમીના દિવસે સરસ્વતી પૂજા માટેની સામગ્રીમાં તમે માતા સરસ્વતીનો ફોટો, ગણેશની મૂર્તિ, સ્ટૂલ અને પીળા કપડાનો સમાવેશ કરી શકો છો. ઉપરાંત પીળા રંગની સાડી અને માળા, પીળા રંગનો ગુલાલ, રોલી, કલશ, સોપારી, અગરબત્તી, કેરીના પાન, ધૂપ અને ગાયનું ઘી. આ ઉપરાંત કપૂરનો દીવો, હળદર, તુલસીના પાન, રક્ષાસૂત્ર, માલપુઆ અને ભોગ માટે ખીર, ચણાના લોટના લાડુ, ચંદન, ચોખા, દુર્વા અને ગંગાજળ વગેરેનો પણ પૂજા સામગ્રીમાં સમાવેશ કરો.
આવો ભક્તો, હવે અમે તમને વસંત પંચમીની સરળ પૂજા પદ્ધતિ વિશે જણાવીશું. વસંત પંચમીના દિવસે પૂજા કરવા માટે સૌથી પહેલા પૂજા સ્થાન પર સ્ટૂલ મૂકો. સ્ટૂલને સારી રીતે સાફ કરો અને પછી પલંગ પર સ્વચ્છ પીળું કપડું ફેલાવો. આ દિવસ માટે પીળો રંગ શુભ માનવામાં આવે છે, તેથી તેને રાખો. હવે તેના પર દેવી સરસ્વતીની મૂર્તિ અથવા ચિત્ર મૂકો. તમે ઈચ્છો તો દેવીની પૂજા માટે ચિત્ર પણ લગાવી શકો છો. દેવી સરસ્વતીની પૂજા કરો. સૌપ્રથમ પીળા રંગના વસ્ત્રો ચઢાવો, કારણ કે આ રંગ જ્ઞાન અને સર્જનાત્મકતાનું પ્રતીક છે. પછી દેવીને તાજા ફૂલો, રોલી, કેસર, હળદર અને ચંદન ચઢાવો. આ બધી વસ્તુઓ શુભ અને પવિત્ર માનવામાં આવે છે. ત્યારબાદ દેવીને મોદક અથવા મીઠાઈ અર્પણ કરો. આ દિવસે ખાસ કરીને ખાવામાં આવતી કેટલીક હળવી મીઠી વાનગી લાવો. હવે પૂજામાં દીવો પ્રગટાવો. દીવો પર્યાવરણને શુદ્ધ અને સકારાત્મક રાખે છે. પછી માં સરસ્વતીના મંત્રોનો જાપ કરો. તમે ઓમ સરસ્વતી નમઃ અથવા કોઈપણ અન્ય મંત્રનો જાપ કરી શકો છો, જે તમારા હૃદયને શાંતિ અને આનંદ આપે છે. મંત્રોના જાપથી તમારી બુદ્ધિ અને જ્ઞાન વધે છે. અંતે પૂજા પૂર્ણ થયા પછી માં સરસ્વતીની આરતી કરો. આરતી કરતી વખતે તમારા પૂરા હૃદયથી દેવીની મહિમા ગાઓ અને ભક્તિ સાથે પૂજા પૂર્ણ કરો. પછી પૂજાનો પ્રસાદ દરેકને વહેંચો, જેથી તેનો ઉપયોગ દરેકના જીવનમાં પરિવર્તન લાવવા માટે થઈ શકે. તો ભક્તો, ચાલો હવે આપણે વસંત પંચમીની સાચી તિથિ, શુભ સમય અને પૂજા સમય વિશે જાણીએ. પંચાંગ અનુસાર આ વર્ષે માઘ મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિ બે ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સવારે નવ વાગ્યાથી તે શરૂ થશે અને આ તારીખ ત્રણ ફેબ્રુઆરીના રોજ સવારે છ ને બાવન વાગ્યે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદયતિથિ અનુસાર વસંત પંચમીનો તહેવાર બે ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. હવે જો આપણે સરસ્વતી પૂજા મુહૂર્ત વિશે વાત કરીએ તો આ વર્ષે વસંત પંચમી બે વીસ ફેબ્રુઆરી ઓગણીસો પચીસના રોજ ઉજવવામાં આવશે. દિવસનો શુભ સમય સવારે પૂજા સાતને નવથી શરૂ થશે અને બપોરે બારને પાંત્રીસ સુધી રહેશે. આ સમયગાળા દરમિયાન તમે દેવી સરસ્વતીની પૂજા કરી શકો છો. ભક્તો, વસંત પંચમીના દિવસે અનેક શુભ યોગો રચાઈ રહ્યા છે.
પંચાંગ અનુસાર બે ફેબ્રુઆરીએ ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રની રચના થશે, જેમાં શિવ અને સિદ્ધ યોગનો સંયોગ થશે. આ તારીખે સૂર્ય મકર રાશિમાં રહેશે. આ દરમિયાન અભિજીત મુહૂર્ત બાર ને એકથી થશે, બપોરેથી બાર ને છપ્પન, જ્યારે અમૃતકાલ રાત્રે આઠ ને ચોવીસથી નવ ને ત્રેપન સુધીનો છે. મિત્રો, વધુ માહિતી જાણતા પહેલા વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખી દેજો. આવો ભક્તો, હવે અમે તમને જણાવીશું કે વસંત પંચમીના દિવસે સરસ્વતી પૂજા માટે કઈ સામગ્રી હોવી જોઈએ. વસંત પંચમીના દિવસે સરસ્વતી પૂજા માટેની સામગ્રીમાં તમે માતા સરસ્વતીનો ફોટો, ગણેશની મૂર્તિ, સ્ટૂલ અને પીળા કપડાનો સમાવેશ કરી શકો છો. ઉપરાંત પીળા રંગની સાડી અને માળા, પીળા રંગનો ગુલાલ, રોલી, કલશ, સોપારી, અગરબત્તી, કેરીના પાન, ધૂપ અને ગાયનું ઘી. આ ઉપરાંત કપૂરનો દીવો, હળદર, તુલસીના પાન, રક્ષાસૂત્ર, માલપુઆ અને ભોગ માટે ખીર, ચણાના લોટના લાડુ, ચંદન, ચોખા, દુર્વા અને ગંગાજળ વગેરેનો પણ પૂજા સામગ્રીમાં સમાવેશ કરો. આવો ભક્તો, હવે અમે તમને વસંત પંચમીની સરળ પૂજા પદ્ધતિ વિશે જણાવીશું. વસંત પંચમીના દિવસે પૂજા કરવા માટે સૌથી પહેલા પૂજા સ્થાન પર સ્ટૂલ મૂકો. સ્ટૂલને સારી રીતે સાફ કરો અને પછી પલંગ પર સ્વચ્છ પીળું કપડું ફેલાવો. આ દિવસ માટે પીળો રંગ શુભ માનવામાં આવે છે, તેથી તેને રાખો. હવે તેના પર દેવી સરસ્વતીની મૂર્તિ અથવા ચિત્ર મૂકો. તમે ઈચ્છો તો દેવીની પૂજા માટે ચિત્ર પણ લગાવી શકો છો. દેવી સરસ્વતીની પૂજા કરો. સૌપ્રથમ પીળા રંગના વસ્ત્રો ચઢાવો, કારણ કે આ રંગ જ્ઞાન અને સર્જનાત્મકતાનું પ્રતીક છે. પછી દેવીને તાજા ફૂલો, રોલી, કેસર, હળદર અને ચંદન ચઢાવો. આ બધી વસ્તુઓ શુભ અને પવિત્ર માનવામાં આવે છે. ત્યારબાદ દેવીને મોદક અથવા મીઠાઈ અર્પણ કરો. આ દિવસે ખાસ કરીને ખાવામાં આવતી કેટલીક હળવી મીઠી વાનગી લાવો. હવે પૂજામાં દીવો પ્રગટાવો. દીવો પર્યાવરણને શુદ્ધ અને સકારાત્મક રાખે છે. પછી માં સરસ્વતીના મંત્રોનો જાપ કરો. તમે ઓમ સરસ્વતી નમઃ અથવા કોઈપણ અન્ય મંત્રનો જાપ કરી શકો છો, જે તમારા હૃદયને શાંતિ અને આનંદ આપે છે. મંત્રોના જાપથી તમારી બુદ્ધિ અને જ્ઞાન વધે છે. અંતે પૂજા પૂર્ણ થયા પછી માં સરસ્વતીની આરતી કરો. આરતી કરતી વખતે તમારા પૂરા હૃદયથી દેવીની મહિમા ગાઓ અને ભક્તિ સાથે પૂજા પૂર્ણ કરો. પછી પૂજાનો પ્રસાદ દરેકને વહેંચો, જેથી તેનો ઉપયોગ દરેકના જીવનમાં પરિવર્તન લાવવા માટે થઈ શકે. આ દિવસે શાકાહારી ખાવાથી માનસિક શાંતિ અને તાજગી જળવાઈ રહે છે.
ચોથું, ભક્તોએ ઝઘડા અને વિવાદથી દૂર રહેવું જોઈએ. વસંત પંચમી એ શાંતિ અને સુખની પ્રાપ્તિનો દિવસ છે. આ દિવસે કોઈની સાથે ઝઘડા, વિવાદ કે મતભેદમાં પડવાનું ટાળવું જોઈએ. જો કોઈની સાથે કોઈ વિવાદ અથવા મતભેદ હોય તો તેને આ દિવસે ઉકેલવાનો પ્રયાસ કરો. આ દિવસે મન અને મગજને શાંતિની જરૂર હોય છે, તેથી આ દિવસે ઝઘડાથી દૂર રહેવું જોઈએ. નંબર પાંચ, ભક્તોએ ખરાબ ટેવોથી દૂર રહેવું જોઈએ. વસંત પંચમી ખરાબ આદતો છોડવાનો શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. જે લોકો અમુક પ્રકારની ખરાબ આદતો જેમ કે વધુ પડતી ઊંઘ, આળસ વગેરે કે અન્ય કોઈ પ્રકારની નકારાત્મકતાનો ભોગ બને છે, તેઓએ આ દિવસે આદતોને છોડી દેવાનો સંકલ્પ લેવો જોઈએ. વસંત પંચમીનો દિવસ નવી શરૂઆતનું પ્રતીક છે અને ખરાબ આદતો છોડીને સારા આચરણ અપનાવવું એ આ દિવસના મહિમા મુજબ છે. છઠ્ઠી વાત, ભક્તોએ જુગાર ન રમવો જોઈએ કે કોઈ પણ પ્રકારના વ્યસનથી દૂર રહેવું જોઈએ. વસંત પંચમી એ ધ્યાન અને ઉપાસનાનો દિવસ છે. આ દિવસને વ્યર્થમાં બગાડવાનું ટાળો. કોઈ પણ પ્રકારના વ્યસનમાં વ્યસ્ત રહેવાથી માનસિક શાંતિ અને સંતુલન ખોવાઈ શકે છે, જે આ દિવસે મન માટે નુકસાનકારક હોઈ શકે છે. આ દિવસની પૂજાના હેતુની વિરુદ્ધ છે. સાતમી વાત એ છે કે ઘરમાં કોઈ ગંદકી ન રાખવી. વસંત પંચમીના દિવસે ઘરની સ્વચ્છતા અને સ્વચ્છતાનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. આ દિવસે ઘરમાં ગંદકી કે અવ્યવસ્થા ન રાખવી જોઈએ. જો ઘરમાં કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા હોય તો તેને તરત જ ઠીક કરો. ઘરની સાફસફાઈ કરવાથી માત્ર વાતાવરણ શુદ્ધ નથી થતું, પરંતુ માનસિક શાંતિ અને સંતુલન પણ જળવાઈ રહે છે. આવો મિત્રો, હવે આપણે જાણીએ કે વસંત પંચમીના દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ. જો તમે આ વસ્તુઓનું દાન કરશો તો તમારા ઘરમાં ક્યારે કોઈ વસ્તુની કમી નહીં આવે. સંપત્તિ હંમેશા તમારા ઘર તરફ ખેંચાય છે, તેથી સૌથી પહેલા શૈક્ષણિક સામગ્રીનું દાન કરો. વસંત પંચમી એ શિક્ષણ અને જ્ઞાનની દેવી માં સરસ્વતીની પૂજા કરવાનો દિવસ છે, તેથી આ દિવસે શિક્ષણનું દાન કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. જેઓ શિક્ષણ ક્ષેત્રે કાર્યરત છે તેઓ વિદ્યાર્થીઓને પુસ્તકો, નોટબુક, પેન્સિલ વગેરેનું દાન કરી શકે છે. આ સિવાય જો એવા કોઈ ગરીબ બાળકો હોય કે જેઓ અભ્યાસની સામગ્રી ખરીદી શકતા નથી, તો તેમના માટે પણ દાન કરી શકાય છે.
સ્કૂલ બેગ, પુસ્તકો અને સ્ટેશનરીનું દાન કરવું જોઈએ. બીજી વાત છે અન્નનું દાન. ભક્તો, વસંત પંચમીના દિવસે અન્નદાન કરવાનું મહત્વ પણ ઘણું વધારે છે. અન્નદાન કરવાથી વ્યક્તિને માત્ર પુણ્ય જ નથી મળતું, પરંતુ તેની ઉંમર અને સ્વાસ્થ્ય પણ વધે છે. આ દિવસે ખાસ કરીને ગરીબ, અસહાય લોકો અને સંતોને ભોજનનું દાન કરવું જોઈએ. ગરીબી કે ભૂખમરાથી પીડાતા લોકોને ભોજન કરાવવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. ત્રીજી વસ્તુ છે પીળા વસ્ત્રોનું દાન. વસંત પંચમીનો દિવસ ખાસ કરીને પીળા રંગ સાથે જોડાયેલો છે, કારણ કે આ દિવસે પીળા રંગને શુભ માનવામાં આવે છે અને દેવી સરસ્વતીની પૂજામાં પીળા ફૂલો, કપડાં અને અન્ય સામગ્રીનો ઉપયોગ કરવામાં આવે છે. આ દિવસે પીળા વસ્ત્રોનું દાન કરવાથી સમૃદ્ધિ અને સુખમાં વધારો થાય છે. તમે પીળા વસ્ત્રો ગરીબ અથવા જરૂરિયાતમંદોને દાન કરી શકો છો. ચોથી વસ્તુ સોનાનું દાન છે. ભક્તો, વસંત પંચમીના દિવસે સોનાનું દાન કરવું પણ ખૂબ જ પવિત્ર છે. એવું માનવામાં આવે છે કે આ ખાસ કરીને મહિલાઓ માટે મહત્વપૂર્ણ દિવસ છે. જો શક્ય હોય તો આ દિવસે ઘરેણાં જેવી સોનાની વસ્તુઓનું દાન કરી શકાય છે, પરંતુ આ દાન કોઈ જરૂરિયાતમંદ મહિલા અથવા સાધ્વીને કરવું જોઈએ. સોનાનું દાન ખાસ કરીને પાંચમી વસ્તુ દેવી લક્ષ્મીની કૃપા મેળવવાનું સાધન માનવામાં આવે છે. સોનાના સિક્કા અથવા ચાંદીનું દાન. વસંત પંચમીના દિવસે ભક્તો ચાંદી અથવા સોનાના સિક્કાનું દાન કરે છે. ચાંદીના સિક્કાનું દાન કરવું પણ વિશેષ લાભકારી માનવામાં આવે છે. આ દાન ઉદ્યોગપતિઓ માટે ખાસ કરીને શુભ છે, કારણ કે તે તેમના વ્યવસાયમાં વૃદ્ધિ અને સમૃદ્ધિ લાવે છે. તમે મંદિર અથવા ગરીબોને ચાંદીના સિક્કા દાન કરી શકો છો. છઠ્ઠી વસ્તુ છે ફળ અને મીઠાઈનું દાન. ખાસ કરીને વસંત પંચમીના દિવસે ફળ અને મીઠાઈનું દાન કરવું શુભ માનવામાં આવે છે. તમે જરૂરિયાતમંદોને તાજા ફળો આપી શકો છો, ખાસ કરીને કેળા, સફરજન, દ્રાક્ષ અને નારંગી જેવા ફળો. આ સાથે મીઠાઈનું પણ દાન કરો, જેમ કે લાડુ, હલવો અથવા અન્ય પરંપરાગત મીઠાઈઓ જે આ દિવસે ખાસ બનાવવામાં આવે છે. ફળો અને મીઠાઈઓનું દાન કરવાથી વ્યક્તિ સ્વસ્થ રહે છે અને તે તેના જીવનમાં મધુરતા અને સંવાદિતાનું પ્રતીક છે. આ ઉપરાંત આ દાનમાં પ્રેમ અને સંવાદિતા પણ ફેલાય છે. સમાજ તેનાથી સદ્ભાવ વધે છે. મિત્રો, ખાસ નોંધ, મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે.
નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો તો તમે માતા લક્ષ્મીનો પ્રેમ અને આશીર્વાદ મેળવવા માંગો છો અને ઈચ્છો છો કે માતા લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરે અને તમે માતા લક્ષ્મીની આરાધના કરવી હોય, તેને પ્રસન્ન કરવા માંગો છો, તો ઝડપથી વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો, જેથી આગળ વિડિયો સૌથી પહેલા તમારા સુધી પહોંચે છે. વિડિયો જોવા બદલ આભાર.